પોરબંદરમાં અનેક રસ્તાઓ બિસ્માર હતા, ત્યારે અગ્રણી દિલીપભાઈ મશરૂએ રજૂઆત કરી હતી, જે અંગે ગુજરાત ન્યૂઝ પોરબંદરમાં અહેવાલ પ્રસારિત કરાયો હતો, જેને લઈને મહાનગરપાલિકા દ્વારા બિસ્માર રસ્તાઓનું સમારકામ શરૂ કરાયું છે.
porbandar શહેરની અંદર મોટા ભાગના રસ્તાઓ મહાનગરપાલિકા દ્વારા જે ભંગાર હાલતમાં હતા એ જિલ્લા સ્વાગત કાર્યક્રમમાં ફરિયાદ થયા બાદ આ રસ્તાની મરામત કરવામાં આવેલ છે. અને ગયા વર્ષે ચોમાસા દરમિયાન જે ભંગાર રસ્તાઓ હતા એ એની ગ્રાન્ટ અત્યારે વાપરવામાં આવી છે. જેથી પોરબંદરના જિલ્લા સાંસદ મનસુખભાઈ માંડવિયા porbandar મહાનગરપાલિકામાં ચાલતા ભ્રષ્ટાચાર અંગે તપાસ કરાવે અને લાખો રૂપિયાના કૌભાંડ અને ભ્રષ્ટાચાર મહાનગરપાલિકામાં ચાલી રહ્યો છે. ત્રણ ત્રણ અધિકારીઓ હોવા છતાં પોરબંદરની પ્રજા સખત પીડા અનુભવે છે. જાહેર રસ્તાઓની મરામત કરવામાં આવતી નથી અને લાખો રૂપિયાની ગ્રાન્ટ રાજ્ય સરકાર દ્વારા ફાળવવામાં આવે છે, પરંતુ પ્રજાના કમનસીબે આ જાહેર રસ્તાઓ વરસ દિવસ પછી કરવામાં આવે છે. મોટી કમનસીબી પોરબંદરની પ્રજાની છે કે બે બે ચૂંટાયેલા પ્રતિનિધિઓ હોવા છતાં, મહાનગરપાલિકામાં ત્રણ ત્રણ અધિકારીઓ હોવા છતાં આ રસ્તાના કામ પણ આડેધડ કરવામાં આવે છે અને ફરિયાદ નિવારણ કાર્યક્રમ સુધી જવું પડે છે ત્યારે આ રસ્તાના કામ આ ચાલુ કરવામાં આવ્યા છે. જેથી મનસુખભાઈ તાત્કાલિક આની તપાસ કરાવે અને મહાનગરપાલિકામાં ચાલતા ભ્રષ્ટાચારની ખાસ તપાસ કરાવે એવી પોરબંદરની જાહેર જનતા વતી મારી માગણી છે.